મિત્રો, ભગવાન બજરંગબલીના આશીર્વાદથી આજે રાત્રિથી પૂરા 33 વર્ષ સુધી આ 6 રાશિઓ પર ધનની વર્ષા કરશે. સાતમા આસમાન પર રહેશે આ રાશિવાળાઓનું ભાગ્ય. સંકટમોચન હનુમાનના આશીર્વાદથી 12 રાશિઓમાંથી આ 6 રાશિઓ ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાની છે. સંકટમોચન હનુમાન આ રાશિવાળાઓ પર ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે, જેનાથી હવે આ રાશિવાળાઓ માટે સમય ખૂબ જ સારો સમય સાબિત થવાનો છે. મિત્રો, આ સમયમાં આ રાશિવાળાઓને સંકટમોચન હનુમાનના આશીર્વાદથી અનેક પ્રકારની મોટી મોટી ખુશખબરીઓ તથા મોટા મોટા લાભ, ધન લાભ અને મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે, જેનાથી હવે આ રાશિવાળાઓનું જીવન બદલાઈ જશે. આ ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે જેને સંકટમોચન હનુમાનના આશીર્વાદથી અનેક પ્રકારની મોટી મોટી ખુશખબરીઓ, મોટા મોટા લાભ, ધન લાભ અને મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે? આ રાશિવાળા ધનથી માલામાલ થવાના છે. આ વિડીયોમાં અમે તમને તે જ ખુશનસીબ ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવાના છીએ, એટલે તમે લોકો આ વિડીયોને શરૂઆતથી અંત સુધી પૂરો જુઓ. બિલકુલ પણ આ વિડીયોને મિસ ન કરો, કારણ કે આ વિડીયો આ રાશિવાળાઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે. મિત્રો, વિડીયો શરૂ કરીએ. સૌથી પહેલાં તમને રિક્વેસ્ટ કરીએ છીએ, સંકટમોચન હનુમાનના સાચા ભક્ત આ વિડીયોને એક લાઇક કરો. જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ અવશ્ય લખો. મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં હે બજરંગબલી, તમારા આ વિડીયોને જે પણ લાઇક અને સબસ્ક્રાઇબ કરે તેના જીવનમાં ક્યારેય દુઃખ દર્દ ન આવવા દેજો. તો ચાલો વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે જેના માટે સંકટમોચન હનુમાનના આશીર્વાદથી હવે સમય ખૂબ જ સારો સમય સાબિત થશે, જેનાથી આ રાશિવાળા ધનથી માલામાલ થશે. યું કહે કે આ સમયમાં આ રાશિવાળાઓનું ભાગ્ય સાતમા આસમાન પર રહેશે. ચાલો શરૂ કરીએ. મિત્રો, આમાં કોઈ શંકા નથી કે વ્યક્તિના જીવનમાં ગ્રહોનું ખૂબ મહત્વ હોય છે. જ્યારે વ્યક્તિના જીવનમાં કંઈ સારું કે ખરાબ થાય છે તો તેમાં ગ્રહોનો ખૂબ મોટો હાથ હોય છે. ધ્યાનમાં રાખવું જોઈએ કે જો કોઈ વ્યક્તિના જીવનમાં ગ્રહોની સ્થિતિ અનુકૂળ હોય તો તેના જીવનમાં બધું જ સારું થાય છે. જો ગ્રહોની સ્થિતિ સારી ન હોય તો વ્યક્તિના જીવનમાં દુઃખોનો પહાડ તૂટી પડી શકે છે. જ્યારે શાસ્ત્રો અનુસાર સંકટમોચન હનુમાનને આ પૂરી સૃષ્ટિના નિર્માતા કહેવામાં આવે છે. મિત્રો, જેમ કે તમે બધા જાણો છો, ભગવાન બજરંગબલી કલયુગમાં તમામ દેવતાઓમાંથી એક છે. કહેવાય છે કે ભગવાન બજરંગબલી પોતાના ભક્તોના દરેક સંકટ હરી લે છે અને તેમના દુઃખ દર્દ દૂર થઈ જાય છે. જેને ભગવાન બજરંગબલીનો આશીર્વાદ મળી જાય, સમજો તેના બધા કામ થઈ ગયા. મિત્રો, શાસ્ત્રો અનુસાર ભગવાન બજરંગબલીને સંકટમોચન કહેવામાં આવે છે અને આમાં કોઈ શંકા નથી કે આ સંસારમાં દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેને ભગવાન બજરંગબલીનો આશીર્વાદ પ્રાપ્ત થાય અને તે વિચારે છે કે તેની તમામ પરેશાનીઓ દૂર થાય.
મિત્રો, હવે એવામાં ભગવાન બજરંગબલીના આશીર્વાદથી તમારા જીવનના તમામ દુઃખ, દર્દ અને કષ્ટ મીટી જવાના છે. દરેક વ્યક્તિ વિચારે છે કે તેની પાસે ઢગલો પૈસા હોય, તેના જીવનમાં પૈસાની કોઈ પણ પ્રકારની કમી ન હોય, પરંતુ એવું બધાની સાથે નથી થતું. કોઈને જીવનમાં બધા સુખ મળી જાય છે તો કોઈને થોડું પણ નસીબ નથી મળતું. દરેક મનુષ્યનું જીવન ઉતાર ચઢાવથી ભરેલું હોય છે. કોઈને ક્યારેક સુખ મળે છે તો ક્યારેક દુઃખ. યહી આપણા સંસારમાં હંમેશા ચાલતું રહે છે. મનુષ્યને પોતાના જીવનકાળમાં ખૂબ પરિસ્થિતિઓમાંથી પસાર થવું પડે છે. તેને પોતાના જીવનમાં થતા પરિવર્તનનો સામનો કરતા પોતાનું જીવન વિતાવવું પડે છે. આ તો તમે જાણો જ છો કે આપણી પૂરી જિંદગીમાં થતા ફેરફારનું મુખ્ય કારણ ગ્રહો જ માનવામાં આવે છે. ગ્રહોમાંથી નીકળતી ઊર્જા આપણા જીવનને દરેક પળે પ્રભાવિત કરે છે. ક્યારેક આપણને સુખ આપે છે તો ક્યારેક દુઃખનો અનુભવ કરાવે છે. જ્યારે પણ કોઈ ગ્રહ રાશિ પરિવર્તન કરે છે તો 12ની 12 રાશિઓ પર તેનો અનુકૂળ અને પ્રતિકૂળ બંને પ્રકારનો પ્રભાવ પડે છે અને આપણી જ્યોતિષ વિદ્યામાં તેનું વિસ્તારથી વર્ણન કરવામાં આવ્યું છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે ગ્રહોની ચાલના કારણે આપણા જીવનમાં વિવિધ પ્રકારના ફેરફાર આપણને જોવા મળે છે. જ્યારે જ્યોતિષશાસ્ત્ર અનુસાર હવે ભગવાન બજરંગબલીના આશીર્વાદથી અદ્ભુત સંયોગ બની રહ્યો છે, જેમાં મહાશક્તિશાળી ભગવાન બજરંગબલી 12 રાશિઓમાંથી આ રાશિવાળાઓ પર ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે. આ રાશિવાળાઓના જીવનમાં હવે ખૂબ મોટા ફેરફાર ભગવાન બજરંગબલીના આશીર્વાદથી થવાના છે, જેનાથી તેમને ધનવાન બનતા કોઈ રોકી નહીં શકે. હવે આ રાશિવાળા ધનથી માલામાલ થવાના છે. તેમના જીવનની તમામ ખુશીઓ તેમને મળવાની છે. તો આઈએ મિત્ર જાણીએ તે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે જેને ભગવાન બજરંગબલીના આશીર્વાદથી તમને ધનથી માલામાલ કરવાની છે. આ રાશિવાળાઓને મળવાની છે ખૂબ મોટી ખુશખબરી. યું કહે કે આ રાશિવાળાઓની હવે લોટરી લાગવાની છે. જે ભાગ્યશાળી રાશિઓની અમે વાત કરી રહ્યા છીએ તેમાં સૌથી પહેલી રાશિ છે mesh rashi. મેષ રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન બજરંગબલીના આશીર્વાદથી આ મેષ રાશિવાળાઓ પર અપાર કૃપા વરસવાની છે. જણાવી દઈએ કે ન માત્ર આ સમયમાં આ રાશિવાળાઓને ધન લાભ થશે, પરંતુ તેમના વ્યાપારમાં ખૂબ વૃદ્ધિ થશે. આ ઉપરાંત જે લોકો નોકરી કરે છે તેમને પ્રમોશન મળવાના પૂરા યોગ છે. જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સ્વપ્ન જોઈ રહ્યા છે તો તે સ્વપ્ન પણ તેમનું જલ્દી પૂરું થઈ જશે. મિત્રો, તમને જણાવી દઈએ, તમને નોકરી પ્રાપ્તિના યોગ બની રહ્યા છે. મેષ રાશિવાળાઓ આ સમયમાં ધ્યાનમાં રાખવું કે તમારા તમામ રૂકેલા કાર્યો સફળતાપૂર્વક પૂરા થશે. નોકરીની દૃષ્ટિએ મેષ રાશિવાળાઓ આ સમય ખૂબ જ સારો સમય છે. ઘર પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. ઘર પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. તમને જણાવી દઈએ, ભગવાન બજરંગબલીનો આશીર્વાદ તમારા પર છે.
સમયનો પૂરો લાભ ઉઠાવો. આગલી રાશિ છે સિંહ રાશિ. તો સિંહ રાશિવાળાઓને જણાવી દઈએ, ભગવાન બજરંગબલી તમારા માટે આ સમયમાં ધનની વર્ષા કરવાના છે. ધન લાભ પ્રાપ્ત કરવાના યોગ બની રહ્યા છે. સિંહ રાશિવાળાઓ પૂરો લાભ ઉઠાવો. ભગવાન હનુમાનજી તમારા માટે ખૂબ કૃપા વરસાવવાના છે. જણાવી દઈએ, તમને ન માત્ર આ સમયમાં માન સન્માન મળશે, પરંતુ સમાજ દ્વારા તમારી ખૂબ પ્રશંસા પણ કરવામાં આવશે. આ ઉપરાંત તમને આ સમયમાં અનેક એવા અવસર મળી શકે છે જે તમારા જીવનની દશા બદલી નાખશે. તમારા જીવનમાં સારો ફેરફાર થશે. સાથે સાથે આ સમયમાં તમને ખૂબ લાભ થશે. જ્યાં એક તરફ પરિવારમાં ખુશીઓનું વાતાવરણ બની રહેશે, ત્યાં બીજી તરફ તમારા વ્યાપારમાં પણ વૃદ્ધિ થશે. આ સમય તમારા માટે ખુશીઓથી ભરેલો રહેશે. ચારે તરફથી ખુશીઓ જ ખુશીઓ તમને પ્રાપ્ત થશે. સમયનો પૂરો લાભ ઉઠાવો.
આગલી રાશિ છે મિથુન રાશિ. તો મિથુન રાશિવાળાઓને જણાવી દઈએ, ભગવાન બજરંગબલી તમારા માટે આ સમયમાં અપાર ધન, સુખ, સંપત્તિની પ્રાપ્તિ કરાવશે. ખૂબ મોટી ખુશખબરીની પ્રાપ્તિ, ચારે તરફથી તમને ધન લાભ મળશે મિથુન રાશિવાળાઓ. સાથે સાથે આ સમયમાં તમને સારી ખબર મળવાના પૂરા યોગ બની રહ્યા છે. હા મિત્રો, તમને જણાવી દઈએ, તમારી મહેનતનું ફળ આ સમયમાં તમને પ્રાપ્ત થશે. આ ઉપરાંત તમારા તમામ રોકેલા કાર્યો પૂરા થશે. તમારા પરિવાર તથા મિત્રોનો તમને પૂરો સાથ મળશે. સાથે સાથે જણાવી દઈએ, ભગવાન બજરંગબલીની અસીમ કૃપા આ સમયમાં તમારા પર બની રહી છે. ભગવાન બજરંગબલીની કૃપાથી ધન સંબંધિત તમામ મુશ્કેલીઓ તમારી દૂર થઈ જશે. તમને ખૂબ ધનની પ્રાપ્તિ થશે. સંતાન પ્રાપ્તિનું સુખ પણ પ્રાપ્ત થશે. મનગમતી નોકરીની પ્રાપ્તિ થશે. સુખમાં વૃદ્ધિ થશે. મિથુન રાશિવાળાઓ, સમય તમારો પૂરો લાભદાયક રહેશે. તમે તેનો લાભ ઉઠાવો. મિત્રો, આગલી રાશિ છે વૃશ્ચિક રાશિ. તમને જણાવી દઈએ, ભગવાન બજરંગબલીની કૃપાથી તમારા માટે આ સમય ખૂબ જ લાભકારી થશે. સમયનો લાભ ઉઠાવો. ધનવૃદ્ધિનો સમય રહેશે. સુખ સંપત્તિમાં વૃદ્ધિ થશે. તમને નોકરી પ્રાપ્તિના યોગ બની રહ્યા છે. પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. સંતાન પ્રાપ્તિનું સુખ તમને પ્રાપ્ત થશે. વિદ્યાર્થીઓ, વિદ્યાર્થિનીઓને જણાવી દઈએ, જે લોકો સરકારી નોકરીનું સ્વપ્ન જોઈ રહ્યા છે તો આ સમયમાં સરકારી નોકરી પ્રાપ્ત થઈ શકે છે. તમને સાથે સાથે જો તમે નોકરી કરો છો તો તમને તમારા પદમાં પદોન્નતિ મળશે. જે લોકો વિદેશમાં નોકરી કરવા માંગે છે તે વ્યક્તિઓને વિદેશમાં નોકરી કરવાની જલ્દીથી જલ્દી સંભાવના છે. તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ થશે. વૃશ્ચિક રાશિવાળાઓને જણાવી દઈએ, જે લોકો વિદ્યાર્થી છે, સમય ખૂબ જ સારો છે. સારા પરિણામ તમને પ્રાપ્ત થશે. સાથે જે લોકો વેપાર કરે છે તમને વેપારમાં તરક્કી મળશે, મુનાફો થશે. તમામ કાર્યો આ રાશિવાળાઓના સફળતાપૂર્વક પૂર્ણ થઈ જશે. તમને ડરવાની જરૂર નથી. ભગવાન બજરંગબલીનો પૂરો સાથ તમને આ સમયમાં મળશે અને તમને ધન લાભની પ્રાપ્તિ થશે. આગલી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિવાળાઓ માટે ભગવાન બજરંગબલીની અસીમ કૃપાથી હવે તમારા જીવનમાં લાભકારી સમયની શરૂઆત થવાની છે. આ સમય તમારા માટે ખૂબ જ વિશેષ અને મહત્વપૂર્ણ છે. ધન પ્રાપ્તિના યોગ પ્રબળ છે અને નોકરીના ક્ષેત્રમાં પણ તમને સફળતા મળી શકે છે. જો તમે નવી નોકરીની શોધમાં છો તો આ સમય તમારા માટે ખૂબ લાભકારી સાબિત થઈ શકે છે. પ્રેમ સંબંધોની વાત કરીએ તો આ સમય તમારા માટે વિશેષ રૂપે મહત્વપૂર્ણ છે. તમારા સંબંધો વધુ મજબૂત થશે અને તમને પોતાના મનગમતા સાથીથી પ્રેમ પ્રાપ્ત થશે. આ સાથે તમારું પારિવારિક જીવન પણ સુખમય રહેશે. આ સમય તમારા માટે માન સન્માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિનો પણ સંકેત આપી રહ્યો છે. સમાજમાં તમારી પ્રશંસા થશે અને લોકો તમારી તરફ આકર્ષિત થશે.
આ સમયમાં જો તમે નવા અવસરોની શોધ કરશો તો તમને ખૂબ અનેક નવા અવસર મળી શકે છે. ખાસ કરીને રોજગારના ક્ષેત્રમાં તમને ઉત્તમ અવસર મળી શકે છે. સાથે જે પણ કાર્યો ખૂબ સમયથી રૂકેલા હતા તે કાર્યો હવે સફળતાપૂર્વક પૂરા થઈ જશે. આવકના સ્ત્રોતોમાં વૃદ્ધિ થશે અને તમને આર્થિક રૂપે પણ મજબૂતી મળશે. ધન લાભના પણ પ્રબળ યોગ છે. ઘર પરિવારમાં હાસ્ય, ખુશી અને સકારાત્મક વાતાવરણ બની રહેશે. આ સમય વેપારના વિસ્તાર માટે પણ અનુકૂળ છે. જો તમે વ્યવસાયમાં છો તો આ સમય તમારા માટે ખૂબ લાભકારી સાબિત થશે અને તમે પોતાના વેપારને નવી ઊંચાઈઓ પર લઈ જઈ શકો છો. આ ઉપરાંત સામાજિક ક્ષેત્રમાં પણ તમારી ઓળખ અને પ્રતિષ્ઠા વધશે. અચાનક ધન પ્રાપ્તિની સંભાવનાઓ પણ છે. જે લોકો પ્રોપર્ટી અથવા સંપત્તિમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છે તેમના માટે પણ આ સમય ખૂબ જ શુભ રહેશે. સંપત્તિ સંબંધિત તમામ મામલાઓમાં તમને લાભ થવાની સંભાવના છે. જો તમે મકાન અથવા વાહન ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ સમય તમારા માટે બિલકુલ સાચો રહેશે. આ લિસ્ટમાં આગલી રાશિ આવે છે કુંભ રાશિ. તો કુંભ રાશિવાળાઓને જણાવી દઈએ, ભગવાન બજરંગબલીની કૃપાથી તમને આ સમયમાં ખૂબ જ શુભ સંદેશ મળવાનો છે. શુભ સંદેશ મળવાના યોગ છે. તમારા દ્વારા કરેલી મહેનતનો તમને ફાયદો પ્રાપ્ત થશે, ફળ પ્રાપ્ત થશે. તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધુ સારી થશે. સાથે સાથે રૂકેલા કાર્યો સફળતાપૂર્વક બનશે. મિત્રો સાથે મેળાપ વધશે. વેપાર માટે સમય ખૂબ જ સારો છે. દુગની રાત ચોગણી તરક્કી કરશો, વેપારમાં વૃદ્ધિ થશે. સાથે સાથે તમને જણાવી દઈએ, કુંભ રાશિવાળાઓ, તમારા ઘર પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. જીવનસાથીનો તમને પૂરો સહયોગ મળશે. તમારી મધુર વાણીના કારણે તમારા તમામ કાર્યો પૂરા થશે. આ સમયમાં ભગવાન બજરંગબલીની કૃપા તમારા પર બની રહેશે, જેના કારણે તમામ પરેશાનીઓ દૂર થશે. ધન લાભ પ્રાપ્તિના યોગ બનશે તમારા માટે. જે કાર્યો રૂકેલા હતા તે સફળતાપૂર્વક બનતા ચાલ્યા જશે. કુંભ રાશિવાળાઓ, તમે અનુભવ કરશો કે ભગવાન બજરંગબલીની કૃપાથી આ સમય તમારા માટે ખૂબ જ સારો સમય છે. ધન પ્રાપ્તિનો સમય છે. ચારે તરફથી લાભ જ લાભ મળશે. પૂરો લાભ તમે ઉઠાવી લો. આ લિસ્ટમાં જે આગલી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિવાળાઓને જણાવી દઈએ, ભગવાન બજરંગબલીની કૃપાથી તમારા માટે આ સમય ખૂબ જ સારો સાબિત થશે. ભગવાન બજરંગબલી કન્યા રાશિવાળાઓ પર ખૂબ જ પ્રસન્ન છે, પોતાની કૃપા પ્રદાન કરવાના છે. કન્યા રાશિવાળાઓ, હવે તમારા જીવનમાં એવી ખુશખબરી મળવાની છે જેને સાંભળીને તમારા ઘર પરિવારમાં ખુશીઓ જ ખુશીઓ આવશે. તમારો જો કોઈ દુશ્મન છે તો તે દુશ્મન પણ ડરી જશે. મિત્રો, ખૂબ મોટી ખુશખબરી તમને મળવાની છે. ભગવાન બજરંગબલીની કૃપાથી મોટા મોટા લાભ, ધન લાભની પ્રાપ્તિ થવાની છે. સાથે સાથે આ સમયમાં કોઈ મોટી નોકરી તમારી રાહ જોઈ રહી છે. તમને કોઈ મોટી નોકરી પ્રાપ્ત થઈ શકે છે. પિતાનો આશીર્વાદ તમને મળશે. ઘર પરિવાર તમારું સુખ શાંતિમાં રહેશે. માતા પિતાના આશીર્વાદથી તમામ કાર્યો તમારા પૂર્ણ થશે. તમને ચારે તરફથી ધન લાભની પ્રાપ્તિ થશે. કોઈપણ કાર્યમાં તમને કોઈ અડચણ નહીં આવે. તમારા બધા કાર્યો સફળતાપૂર્વક પૂરા થશે. વેપાર કરો છો તો વેપારમાં લાભ થશે. ધન પ્રાપ્તિના સ્ત્રોત બનશે તમારા માટે. સાથે સાથે સંતાન પ્રાપ્તિનું સુખ પ્રાપ્ત થશે. મનગમતો રોજગાર તમને પ્રાપ્ત થશે. જો તમે નોકરી કરો છો તો પદોન્નતિ પ્રાપ્ત થઈ શકે છે. વાહન અથવા મકાન ખરીદી શકો છો. કહેવું ખોટું નહીં થાય, આ સમય તમારા માટે ખૂબ જ સારો સાબિત થશે તમારા માટે.
કન્યા રાશિવાળાઓ, સમયનો પૂરો લાભ ઉઠાવો. મિત્રો, આ વિડીયોના માધ્યમથી અમે તમને જણાવ્યું, આજે રાત્રિથી પૂરા 33 વર્ષો સુધી આ રાશિવાળાઓ પર ભગવાન બજરંગબલીની કૃપા બની રહેશે. ભગવાન બજરંગબલીના આશીર્વાદથી આ સમયમાં આ રાશિવાળાઓને અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિ થશે, જેનાથી આ રાશિવાળાઓની કિસ્મત બદલાઈ જશે. મિત્રો, તમને અનુરોધ છે, તમે કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય બજરંગબલી જરૂર લખજો.